એક માણસ જંગલમાં ભૂલો પડ્યો ભૂખ્યો તરસ્યો એકદમ થાકેલો બપોરી ટાણું ભૂખ પણ લાગેલી થાકીને એક ઝાડવા નીચે બે હવે ખબર નહીં કે જે ઝાડની નીચે પોતે બેઠો છે એ કલ્પ વૃક્ષ છે એને ખબર નહીં એ થાક્યો પાક્યો પરો ખાવા બેઠો બપોરી ટાણું ભૂખ્યો તરસ્યો પરસેવો લુખ્યોથી પન્યું આપણું પન્યાથી પરવેહો લુહી પરવેહો કાઠિયાવાડમાં શબ્દો આવે ને તો એ કાઠિયાવાડી પોશાક પહેરી લે ઘડીયોનો ચોરણો એમ ભણેલા માણસનો જે પરસેવો એ આપણે ગામડામાં પરવેહો સંસ્કૃતના પંડિતોનું જે ઉત્તરીય એ ગામડાના માણસ ને પન્યું તો પન્યાથી પરવેહો લૂછી અને બેઠો બેઠો વિચાર કરે ક્યારે ભૂખ લાગી છે ઘેર હોત ને તો જમવા ટાણા જમવા ભેગા થયા હોત અહીંયા ભૂખ લાગી અટાણે જો ખાવાનું મળે ને ખાલી આટલું વિચાર્યું ત્યાં તો એક થાળ આમ હવામાં તરતો તરતો આવ્યો એ થાળ હજી આમ લેન્ડિંગ કરે એ પહેલા તો એક બાજોઠ આવીને પહેલા ગોઠવાઈ ગયો આસન તરીકે પછી બાજોટ જાણે કેતો હોય થાળ પધારો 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 એમ પછી થાળ અવતરિત થયો બાજોઠ ઉપર મોટો થાળ એમાં આજુબાજુ વાટકાની લાઈન તો એમાં આને જે ભોજન ભાવતા હતા ને એ બધા શ્રીખંડ પૂરી મગની છૂટી દાળ ઊંધિયું કઢી બટેટાવાળા ચટણી પાપડ અને એક મોટા લોટામાં છાશ અને નવાય બહુ લાગે કે માળવું આ ક્યાંથી આવ્યું અહીં તો એવું કાંઈ રેસ્ટોરન્ટ છે નહીં એવું કંઈ ધાબું નથી આપણે કાંઈ ઓર્ડર આપ્યો નથી અને આ આવ્યું ક્યાંથી જ્યાંથી આવ્યું હોય ત્યાંથી અટાણે ભૂખ લાગી છે અને હામે ભાવતા ભોજન છે તરત તેણે હરિહર કરવાનું ચાલુ કર્યું ખૂબ પ્રેમથી ભોજન કર્યું જરાય ખૂટે એમ નહોતું પેટ ભરાઈ ગયું છાશ પીધી પાણીની ઈચ્છા કરીને ત્યાં તો પાણીનો લોટો તરતો તરતો આવ્યો આમ ઝીલી લીધો મકર સંક્રાંતિમાં અમદાવાદના જુવાનિયાઓ કોકનો કપાયેલો પતંગ પકડે ને લૂંટે એમ પાણીનો લોટો લઈ હાથ મોઢું ધોય પાણીનું આચમન કર્યું ગયા એવો કે અહીંયા જો ઢોલિયો હોય એની માથે ગાડલું હોય એક પાતળી ચાદર હોય ઓશિક હોય આ ઝાડની છાયા આવો વાહર આવે સરસ મજાની હવા ચાલે છે આટલું ખાલી એણે વિચાર્યું આટલી ઈચ્છા કરી અને ઢોલિયો તરતો તરતો જેવો એણે કલ્પના કરી હતી એવો જ આખો ઢોલિયો લેન્ડ થયો હેલિકોપ્ટર લેન્ડ થાય એમ નવાઈ તો બહુ લાગી કે આ બધું આવે છે ક્યાંથી મળું કમાલ છે હું વિચારું છું ઈચ્છા કરું છું અંતરથી બધું થાય છે એ બધું પછી અટાણે થાક્યો હતો સીધો ઢોલિયા ઉપર પોચા પોચા ગાડલાની માથે ઓલી પાતળી ચાદર ઓઢી ફૂઈ ગયો પેટ ભરાયેલું હતું પોતે થાકેલો હતો ત્રણ કલાક ઘસ ઘસાટ ઊંઘ આવી જાય ગયો ને ત્યારે હાથના હાડાપાંચ થયા હતા પછી રોજની આદત ચાનું ટાણું પછી તો એમ થયું શક્તિ છે વળી આમ એ પાણી લાવજો જેમ ઘરે બોલ ચા લાવજો ત્યાં વળી પાછો પાણીનો લોટો તરતો તરતો આવ્યો ચા કપ્રકબીમાં કે આવી કમાલ છે આ સગવડ બહુ જબરી છે અહીંયા પાણી પીધું ચા પીધી હાંજનું ટાણું થયું બેઠો બેઠો વિચાર કરે કે આ મળું જે ઈચ્છા કરું છું એ બધું મળે છે આ બધું પ્રગટ ક્યાંથી થાય છે આ ઊંચું જોયું જાડવા ઉપર અને પછી ન આવવો જોઈએ એવો એક વિચાર આવ્યો એને કે આમાં ભૂત તો નથી ને આ ઝાડમાં આ બધું આવે ક્યાંથી આટલો ખાલી વિચાર કર્યો ત્યાં ભૂતડા નાચવા માંડ્યા એની સામે આ તો કલ્પ વૃક્ષ હતું જે કલ્પના કરે એ મુજબ થાય ભૂતડા નાચવા માંડ્યા એ ભૂતડા નાચતા માંડ્યા એટલે ત્યાંથી ભાગી ગયો તો વાંધો નહોતો પણ પાછો ત્યાં ખાટલા ઉપર બેઠો બેઠો કે ઓય બાપા હાચું નીકળ્યું ભૂતડા જ છે મેં ભૂતડા ઘેર ભોજન કર્યું અને આ ભૂતડા હવે મને છોડે નહીં મારી નાખશે મરી ગયા એ મરી ગયા એટલું બોલ્યો મરી ગયો કારણ કે કલ્પવૃક્ષ હતું ને એમાં તો જે તમે કલ્પના કરો એ મુજબ થાય એટલે કલ્પ વૃક્ષની પાસે હંમેશા સાચો અને શિવસંકલ્પ કરવો કલ્યાણકારી સંકલ્પ તન્મય મન શિવસંકલ્પમસ્તુ